દિવાળીથી લઈને ઈદ સુધી અને વૈશાખીથી લઈને ક્રિસમસ સુધીનો તહેવાર અહીં ધામધૂમથી ઉજવવામાં આવે છે. ત્યારે આજે દેશમાં ગુડ ફ્રાઇડે મનાવવામાં આવી રહ્યો છે. ખ્રિસ્તી ધર્મના લોકો માટે ગુડ ફ્રાઇડેનું ઘણું જ મહત્વ છે. ઈસાઈ સમુદાયનો આ મુખ્ય તહેવાર છે. ઈસાઈ ધર્મના લોકો આ તહેવારને કાળા દિવસના રૂપમાં મનાવે છે. એવી માન્યતા છે કે આ જ દિવસે ભગવાન યેસુ મસીહે પોતાના પ્રાણનો ત્યાગ કર્યો હતો. આ જ કારણે ઈસાઈ ધર્મના લોકો ગુડ ફ્રાઇડેના દિવસે ભગવાન યેસુના બલિદાનને યાદ કરે છે. આ દિવસને હોલી ફ્રાઇડે, બ્લેક ફ્રાઇડે કે પછી ગ્રેટ ફ્રાઇડે પણ કહેવામાં આવે છે. આ દિવસે લોકો ચર્ચમાં જઈને પ્રાર્થના કરે છે. ઘણા લોકો પ્રભુ ઈસુની યાદમાં ઉપવાસ પણ કરે છે અને મીઠી રોટલી બનાવીને ખાય છે. એવી માન્યતા છે કે ફ્રાઇડેના દિવસે ક્રૂઝ ઉપર ચડાવ્યા બાદ ત્રીજા દિવસે ઈસુ મસીહ ફરી જીવિત થયા હતા અને એ જ ખુશીમાં ઇસ્ટર સન્ડે મનાવવાની પરંપરા પણ છે. ત્યારે આણંદમાં પણ ચાવડાપુરા જીટોડિયા ખાતે નિત સહાયક માતા મરિયમ દેવાલયમાં ગુડ ફ્રાઇડે તહેવારની ઉજવણી કરવામાં આવી.
આપ સર્વને આજે ગુડ ફ્રાઈડે એટલે કે શુભ શુક્રવારની શુભેચ્છાઓ પાઠવું છું. શુભ શુક્રવાર, ગુડ ફ્રાઈડે કેમ આપણે શુભ કહીએ છીએ? કારણ પ્રભુ ઈસુએ પોતે ક્રોસ ઉપર પોતાનું બલિદાન આપીને આખી માનવજાતને પાપમાંથી મુક્તિ અપાવી. જ્યારે પ્રભુએ ક્રૂસ ઉપર મૃત્યુ વહોર્યું ત્યારે યહૂદીઓ માટે એ શાપિત મૃત્યુ હતું અને વિધર્મીઓ માટે એ મૂર્ખભર્યું પગલું હતું. પરંતુ પ્રભુ એ જે પગલું ભર્યું, જે ક્રૂસ ઉપર પોતે મોતને વર્યા, એમણે માનવજાતને પ્રેમની અને ક્ષમાની પરાકાષ્ઠા શું હોઈ શકે એ આપણને શીખવાડ્યું. તો આજના દિવસે શુભ શુક્રવારે અમે બધા જ આપ સર્વને શુભેચ્છાઓ પાઠવીએ છીએ. આજે દુનિયાની અંદર કેટલા બધા નાત જાતના ભેદભાવો છે, અમીર ગરીબની વચ્ચે ખાઈ વધતી જાય છે, લોકો લોકો વચ્ચે વિશ્વાસ ઘટી રહ્યો છે. એ સમયની અંદર પ્રભુ ઈસુનો પ્રેમ અને ક્ષમાનો દાખલો આપણને શીખવાડે છે કે હંમેશા હું મારા માનવજાત માટે, હું મારા ભાઈ ભાંડુ માટે પ્રેમથી વર્તું, બીજાને હું સ્વીકારું, બીજા મારા માટે થ્રેટ નથી, પણ એ પણ પ્રભુનું સંતાન છે. અને આજે ગુડ ફ્રાઈડેના દિવસે આપ સર્વને માટે પ્રાર્થના કરું છું કે પ્રભુ હંમેશા આપણને બધાને પ્રેમ અને શાંતિ આપે. આજે દુનિયાની તમામ પ્રજા આજે પ્રભુ ઈસુને યાદ કરે છે, કારણ એમણે પોતાના ક્રોસથી બીજાને પ્રેમનો માર્ગ બતાવ્યો. આવો આપણે પણ એ જ પ્રેમના માર્ગ ઉપર ચાલીને આગળ વધતા રહીએ. ફરીથી સૌને શુભેચ્છાઓ પાઠવું છું. સૌને પ્રભુ ઈસુની કૃપાનો અનુભવ થાય એ જ અભય પ્રાર્થના સાથે.
ભાવનગર જિલ્લાના અલંગ શિપયાર્ડ ખાતે ભંગાણ અર્થે દરિયાઈ માર્ગે લાવવામાં આવતા ડેડ વેસલ્સ ડીવી રેકામાં.